બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય અમરેલી ખાતે અવ્યક્ત ફરિશ્તા ભઠ્ઠીનો કાર્યક્રમ રાખેલ હોય amreli શહેર તથા આજુબાજુના ગામોમાંથી ઘણી મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહેલ હતા. તે પ્રોગ્રામમાં આજે પીજીવીસીએલના નાયબ ઇજનેર એમ એચ કાલાણી સાહેબ દ્વારા તેઓને ઉત્તરાયણમાં પતંગ ચગાવતી વખતે પોતાના બાળકોમાં સલામતી કઈ રીતે રાખવી, પતંગ ઉડાવતી વખતે પતંગો જો વીજ વાયરમાં ફસાયેલા હોય તો તેને કાઢવાનો પ્રયત્ન ન કરવો અને ચાઇનીઝ દોરા દ્વારા વાયરમાં ફસાયેલા પતંગો ખેંચવાથી વાયર ભેગા થવાથી અને તૂટવાથી અકસ્માત પણ બને છે અને વીજળીને પણ જતી રહે છે અને આ અકસ્માતને કારણે ઘણા બાળકોના જીવ પણ જાય છે. ઉત્તરાયણના પર્વમાં સલામતી કઈ રીતે રાખવી તેની માર્ગદર્શન આપવામાં આવેલ હતું. ઉર્જાની સલામતી અને ઉર્જાની બચત કઈ રીતે કરવી તેની માહિતી આપવામાં આવેલ અને ઉપરાંત પીએમ સૂર્યઘર યોજના હેઠળ સબસિડી મળતી હોય સોલારના વીજ કનેક્શન લેવા અને સોલારથી વીજળીની બચત થતી હોય તેની પણ માહિતી આપવામાં આવેલ હતી. રિપોર્ટર મૌલિક દોશી, amreli.